હા.
પછી જોતા હોય તો લઈ જજો.
હા.
લે, ગણી લો સરપંચ.
સરપંચ પૈસા.
સરપંચ નહીં લે વિશ્વાસ નહીં તમને?
લ્યો સરપંચ.
સરપંચ શું પૈસા કામ હતા?
હા, એક ભાઈ મારા આલવાના હતા ને તે સરપંચ જોડે પછી મેં ઉછીના લીધા હતા, તે સરપંચે મને આલ્યા પૈસા.
હા હા.
પછી એ મેં એ ભાઈ જે બેન લેવાના હતા ને એ ભાઈ ઉછી એ આલ દીધા. પછી તમે હવે બરોબર વ્યાજ ના લેતા.
ના, વ્યાજ તો લેવાનું.
ના ના, વ્યાજ નહીં લેવાનું.
ના, વ્યાજ તો લેવાનું.
વ્યાજ શું કરો લેવું?
ના ના, વ્યાજ નહીં.
એમ એમ નહીં પૈસા આવતા, વ્યાજ તો લેવું જ પડશે.
ના ના, મારી ઓળખાણ નહીં.
આમની ઓળખાણ
તમારી ઓળખાણ 2% તો કરી મીએ, નકર 8% લો.
ના ના
વ્યાજ તો નહીં, વ્યાજ તો લેવું જ પડશે મારે.
જાઓ જાઓ દે, ઓળખાતા હે ને ગામમાં લીધા ને બધું.
ના ના, વ્યાજ નહીં. ના ના, ચાલશે વ્યાજ.
ના, તો પૈસા પાછા લાવો.
પૈસા હવે બે દાડા પછી લઈ જજો.
વ્યાજ તો આલવું પડશે તો.
એટલે ના, એમાં શું લેવું હોય બધું?
લેવું તો પડે જ ને, મફત નહીં આવતા અમારે પૈસા.
હા હા, હારો, એક ટકો આલી દેજો.
એક ટકો રાખો એક.
ના ના, 2%.
એક ટકો. ના ના, એક બરોબર હવે.
ના ના, 2%.
એક બરોબર.
એક બરોબર એક.
ના મેર આવે.
ના ના, એક બરોબર.
એક એક રાખો એક.
આ તો તમારી ઓળખાણી મેં 2% આલ્યું,
ના ના, હવે એક બરોબર.
એક રાખો.
નકર 8% સિવાય કોઈને હાલતો નહીં.
હવે તમારું નહીં, મારું નહીં, એક બરોબર.
હા, એક રાખો.
ના, બે જ.
ના, એક બરોબર.
એક એક.
બે બે એટલે બે, નકર પૈસા લાવો.
હા, દોઢ રાખો.
આ દોઢ રાખો તો.
હારું હારું, તમારું ને મારું ને 1.5% આપવો પડશે વ્યાજ.
હા, દોઢ. હા, વાંધો નહીં.
લે, આ ફોન આવ્યો. હેલો, હા, ઓય ઓય, પૈસા હારું હાડો. ના તો તમે ઓળખીતા એટલે, નકર બી હાલ જ મેં 15,000 હાલ દીધા. હારું હાડો, આવું તા હો. એ હા. તો નેકરું તા હો, બીજું કોઈ કામ હોય?
હા ને ચા બા નહીં પીઓ?
ચા બાની પીવો?
ના ના, વાંધો નહીં, મારો ફોન આવ્યો, મારે બીજી કઈ પૈસા આપવા જવાનું.
હા, હેડો.
હારું હાડો, પછી આવજો.
હા, આવી ગયા તમે પૈસા હવે. હા, હેડો, હું અહીંયા જઉં તાણ.
હા, હેડો. ચમ કાકા પાહા આયા?
અરે બમ ભૂલી ગયા બધું.
એવું હે? ત્યાં યાદ કરીને લઈ જતા હોય તાણ.
લે ઉપડાવો ઉપડાવો.
ઉપડાવું કે નહીં ઉપડાવું?
હવે
લે, હડાવ હોય?
લે હાજી. હા હા,
એવું હોય? હા, હડાઈ દે. લે લ્યો, વાંચો કરું લ્યો.
લાવો નડી હાથમાં આવો.
તારી વસ્તુ શું કરો ભૂલી જાવ તાણ?
અરે યાર ભૂલી, આ પૈસા એમના પૈસા ભૂલી ગયો.
યાદ કરીને લઈ જતા હોય તો. એવું હોય? હા, રેડો.
હારો.
હા, હારું, ઘરમાં મંદિર ચાલતી હતી ને સરપંચ આવીને પૈસા લઈ ગયા. હવે મારે શું કરવાનું? હારું, ખેતર પૂરા પડ્યા, વેકાવા પડશે મારા. આ ગામની ઊભી ઠે ખાલી ખાલી સરપંચ ના વટ આલે ખાલી. હા, રેડો, મને હવે જવા દે તને ખેતર. હે પૂરા તો વેકાવું.
હારું, પૂરા વેકાવા પડશે તો હારું પૈસા આવે મને. હારું, એટલે પૂરા ગમે પૂરા વેકાવા પડશે, પૈસા હા પતી ગયા હે ને હવે શું કરવાનું કે છે? હા હા, પૂરા કરવા દે.
હારું, પૂરા કના આઈ રહ્યા? હારું, પૂરા માલ લેવાના હે ને કોક કાકો હે, જવા જ દે ને. જો એ કાકા,
આવો આવો આવો.
કાકા,
હવે બોલો, ક્યાં ગામના કાકા?
હું બાજુના જ ગામનો.
એવું હોય?
હા, પૂરા વેચવા કો તમારે?
હો, પૂરા તો આપણે વેચવાના છે.
પૂરા લેવા તો મારે આવે આઈને આમ બધે ફરી ફરીને આવ્યો, પછી પૂરા નહીં દેખાય.
એવું હોય, આપણે વેચવાના જ હતા. આ ઘરાક ગોતતો તો જ હું.
એક ભાઈ કીધું કે આમ જોઈને કોઈ મળી રહે એટલે અંકોર આવ્યો.
હા હા
એટલે પૂરા જ જોવા દે મને.
હા, પૂરા જોઈ લો તમે, પૂરા જોઈ લો.
આવું શું કરો કાકા?
લે કાકા, આવું શું કરો હો?
એટલે આ તો જોવાની, પૂરા જોવાની જ છે. હારું કાકા, આ પૂરા તો કારા પડી ગયા, હારું લીલા હે.
કાકા, મારું ઓખલું બગાડશો તમે યાર. એટલે આ તો
આની તો શું કિંમત આવે? 8 રૂપિયા પૂરા જાય. આ તો
એવું હોય એટલે તમારે લેવાના હે?
લેવાના તો હે જ માર પૂરા.
એવું હોય, બીજું એમ તો 3000 જેવા હે એમ તો.
બધા કેટલા છે એવું? આની કિંમત નહીં આવે તમારે પાસે.
એવું તમે બોલો ખરી, ભાવ શું બોલો?
પૂરા તો કારા પડી ગયા. મારે પાહુ આ ગાયન પૂર્ણ જ કરવાના પૂરા, ઘરે નહીં લઈ જાવ.
એવું
એટલે કઈ કહેજો ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ.
તમારો નંબર આલતા તો હું બીજા તમે ફોન કરું, બરોબર?
લખો 70
70 162 66 404.
162 66 440. કાકા, પૂરાની કિંમત કે એક પૂરે શું કિંમત?
હા, 15 15.
કેટલા? કાકા તમે બહુ કે હારું
હા, એ તમે કેવો હળો, તમે ભાવ બોલો. હવે મેં કીધા એક પૂરાના
તો 9 રૂપિયા આલો.
9 રૂપિયા કાકા ના પોહાય.
હારું તો મને પોહાય નહીં. હારું, આમ બીજા પૂરા જોવા દે મને.
હા, બીજા જોઈ લેજો. કાકા યાર, શું ચમ પડી જહો? લથડિયા ચમ ખાઓ?
પૂરો પગમાં આવ્યો. હારું, પૂરો પગ.
પૂરો આડો આવે.
15 રૂપિયા પૂરા તમારા અડધા કાળા પડી ગયા, પૂરા લીલા હે ને કાળા પડી ગયા. અરે 15 રૂપિયા જ ના પોહાય,
હા રેડો, તમારું નહીં ને મારું નહીં, 12 હાલજો હેડો.
12 રૂપિયા કાકા બહુ
ત્રણ તો ઓછા કર્યા કાકા,
આવશે, બધું આવે છે.
ત્રણ તો ઓછા કર્યા કાકા, હવે શું કરવાનું કયો તો?
હવે પૂરા તમારા કાળા પડી ગયા. મારે 3000 પૂરા, 3000 નહીં 2500 પૂરા લેવાના મારે, બહુ નહીં.
એવું? હા, એવું નહીં લેવાનું તો છેલ્લા હાલજો શું કાકા? હવે છેલ્લામાં છેલ્લા હાલ હેડો, 10 હાલ દેજો, 9 હેડો.
10માં રડો, 10માં રાખ્યા ના, બે દાડા પાણીને ભરી જઈએ.
હા હા, વાંધો નહીં.
બરાબર?
હા હા રેડો.
હળો આમ જઈએ. આ બધી જમીન કની કાકા?
જમીન આ આપણી છે, તમે ચાલો.
તમારી કે ભાગ્યું આવો?
આમ તો એક કાળે વીઘો આપણે વાવીએ, બીજું તો બધું તો આપણે ભાગવી જ વાવીએ.
હા, આ કપા કનો?
આ કપા આ એ ભાગવો જ વાયો સમજ્યા, એટલે આ બે જણા છે ભાગમાં.
હા, એક કાકા રસ્તામાં આમ જ હતા, એ ફોનમાં વાતો કરતા કરતા જતા હતા, પૈસા વાળા લાગે છે, બાઇક લઈને જતા હતા, પાછળી બાછળી બાંધેલી.
હા હા હા.
કાકા કોણ હતું
એ કાકા મારા મોટા ભાઈના ભાઈ હતા.
એવું?
હા
એમને મને બતાવ્યું કે આમ જો તમે, એટલે આમ આવ્યો, પૂરા સારા પડી ગયા.
હા હમ.
હા, સાપરી તમારે શું?
એ આપણી છે એ આમ.
સાપરી તમારી કાકા?
ઓય,
ત્યાંનો તરસો થયો, પાણી બાણી પાઓ.
એવું હોય. હા હેડો તા બાઈક ન લાવવું મારે, સારું બાઈક લાવવું પડશે મારે. હા કાકા ઉભા રે, હું ખાટલો લેતો હું.
હા, લેતા આવો.
ખાટલો લઈ જવું પડશે. આ બાર ઠંડો પવન આવે કાકા.
ના ના, બરાબર બરાબર.
ઉભા રહેતા, હું ગોદડું લેતા હું.
ના ના, ગોદડું નહીં લાવ.
ના ના, લેવું લાવું, ઉભા રે.
ના ના, બેહો બેહો, ગોદડું નહીં લાવ.
હારું બે.
સારું, પૂરા તો મારે માં પૂરા ગાળી નાખવાનું.
હા હા
પૂરા લાવ્યો તો બે ત્રણ ગામ ફર્યો, સારું વ્યાજબી ભાવે નતા મળતા.
હમ હા હમ
20-20 રૂપિયા એ તો પણ પૂરા જબરા હતા.
એ તો એવું.
બહુ પૈસા થતા, પણ આમ બે ત્રણ ક્ષેત્ર ફરીને આવ્યો, દેખાણો તો આવ્યો, મળી જાય સારું કહેવાય.
હમ હમ
ના હજુ મારે બે દાડા થયો.
હમ તાર બે દાડા થતા છે.
હા કાકા, પાણી લેતા ને પાણી.
હા કાકા ને પાણી આવે કાકા, પાલું આવી જાય કાકા.
લે લ્યો. હલાવ કાકા બીજું.
બસ બસ બસ, બેહો બેહો.
લે તમે લ્યો. હા.
હું હવે બે દાડા પૂરા ભરી જવું ને, મારે થાય મોડું એટલે હું જઉં.
હા, ના ના કાકા, બેહો બેહો, ચા મેલ્યો હોય.
મારે મોડું થાય લે.
ના ના કાકા, ચા મેલ્યો, બેહો બેહો બેહો, ચા મેલ્યો હોય કાકા, બેહો.
હા રે, મોડું થાય ને તમે યાર.
ના ના કાકા, બે આ થઈ ગયો છે ચા, તમ તારે કોઈ ચિંતા ના કરશો. લો, આ કાકા ના લો પેલા, એમનું મોડું થાય છે.
થોડોક જ આવજો. બસ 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 બસ.
બસ બસ, લ્યો કાકા, બસ.
હા, એ જબરો ચા કાકા.
હા કાકા, ચા બનાવે મારે બેટા જબ્બર.
હા,
ખાઓ કાકા, બેહો.
હા, કોણ હે?
બે બે કાકા,
આ ચાલ લેવાની હતી ના કાકા, તે આ આયા તા અહીં, ચાલ લેવાની હતી તે.
બરોબર, પૂરા લેવા એમ ને?
ઓ પૂરા લેવાના હતા એ કાકા.
પૂરા લેવા આવ્યા હતા.
બરોબર. અમે આ કપામાં પાણી ચાલુ કર્યું હોય તો પીવરાઈ દઈએ.
ના ના બરોબર.
વરસાદ થોડો ઓછો પડ્યો તો વળી ચાલુ કર્યું પાણી આજ.
એવું હે?
બીજું કઈ ભાઈ?
હવે તુવરું હે ને, તુવરું ચાર ને પીવા દીધી, 15 દાડા થઈ જવા આયા, ફૂલે આવવા માંડ્યા.
હમ.
બાજરી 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 મળી રહે
બટાઓ,
ના, બાજરી તો
આપણે?
આ ચાલ છે બટા આમના.
હું બાજરી હવે કોઈ વાવતું નહીં, ભૂંડડાનો ત્રાસ છે ને એટલે બાજરી કોઈ વાવતું જ નહીં.
એટલે ચાલ.
આપણે બાજરી લેવી હતી મારો.
હા, ચા પીવો હો ને
કારણ કે હા, ચા પીએ
બટા, ચાલે તબ જઈ.
એટલે શું બાજરી બાજરી અમે હવે કોઈ વાવતા નહીં,
હમ.
બાજરી લેવી થોડી વરસાદમાં.
વેચાતી લઈ લઈએ જે ખાવા જોવું હોય.
એ કાકા ના.
પૂરા જોતા હતા ગૌશાળામાં નાખવા, પછી પૂરા ડન કર્યા.
હા હા, આ જબરી બનાવી હો, પણ
હા
સહારી બનાવી.
આદુ બાદુ નાખીને. આમ તો ખરેખર શિયાળામાં તો
હા, દાદબરી બનાવી.
હા,
આદુની ચા જ જુએ,
હા હા,
આ દુની જાવ હે,
શરદી બરદી થાય જ નહીં હેડ
વાત
શરદી બરદી
કરીને.
સાચી તમારી.
થાય નહીં.
તીખી ચા હોય ને એટલે તમારે આમ નશો આવી જાય.
હા
હમ
અને ઘરની ચા પીવો, ખેતરની ચા પીવો, આખી અલગ જ હોય, આખી ચા જ અલગ હોય.
હા, વાત સાચી તમારી.
અને ખેતરમાં રહેવાની મજા આવે શિયાળામાં તો.
હમ, સાપરી બાપરી હારી કરી ખેતરમાં.
હમ.
આ વળી શું, આ વળી ચુમામાં આપણે શું વરસાદ બરસાદ આવે ને
તું આમ કઈ તો
હમ,
તો ઘડીક બે આવા થાય આ.
બે થાય અંદર.
એટલે
ના ના બરાબર. ટ્રેક્ટર તો નું હોય
કાકા, આ ભાઈનું હે.
ટ્રેક્ટર નવું જ લાયા છે જો હમણાં જ.
એવું? ટ્રેક્ટર તો સારું મારે લેવું. હેડો ટ્રેક્ટર જોતા.
હા, જોતા હું તમને ચા પી લઉં.
આ એમ. હા, એ ચા પી લેતા હોય, હેડો આપણે જોતા હેડો.
હવે ટ્રેક્ટર તો જબરું મારી દે મહિન્દ્રા.
હા કાકા, જો મજબૂત ટ્રેક્ટર હે.
હા, મારે એ પંખી બંખી જબરી મેલી લે તમે તો.
હા, આની 15,000 નું જો કાકા ટેપ હે ખાલી, અને તારી 1000 ની તો છત્રી હે કાકા.
હે, અને મારે તો ટેપ શું કરું આ તો ખાલી.
આ તો તમારે વગાડવા જોતું હોય આ તો કાકા.
અને મારે તો શું વગાડો, એ પંખી ને બંખી હારું કે.
હા, મજા આવી ગાડા.
હા, એ તે કાકા, સીડી છે નહીં મિલી છે?
આ સીડી આપડે કાકા ઉપર.
સીડી ચડવાની લાગે છે, ચડવું.
હા હા, ચાલો જોઈ જો કાકા, આપડે ઉપર કેબલ, અરે ટેબલ પેલું બનાવવાનું હોવાનું ઉપર કેબિન એટલે.
એ જબરું દેખાય જોવાનું શું એવું જબરી સેકરિંગ બકરી મિલાય તમે.
હા, આ કાચ બાચ કેવા મિલાય જો ખાલી કાકા.
હા હા, એ કાચી ના જેસીબી ના કાચ મિલાય તમે કાકા.
ઓ આ વરસાદ વરસાદ આવે તો આ આપડે પલળીએ નહીં, સમજ્યા? બાસોટ બાસોટ આવે તો મજબૂત ટ્રેક્ટર કાકા, તમે એકદમ લાવો ખાલી.
બરાબર હે. તો ચાહી લાય હળથી લાયક શું
ઓ આ તો એ હારી જ ગયા તા.
એવું હે? ટ્રેક્ટર બેક્ટર સર જોવા દે.
હજુ તો ટેપ બદલવાનું કાકા, એ ઢાળવા જ જવાનું લેવા
હા, એ માદે પંખી હારી માદી.
કાકા. તારી 1000 નું તો હજુ બીજું ટેપ લાવવાનું કાકા.
સીટી મેલાઈ તમે તો, હે? સીટી જબરી મેલી તમે તો.
હા, સીટું બીટું હારી લાગ ખાઈ જો કાકા તમે ખાલી.
અરે જબરું તમે જ મિલાય બધું.
હા કાકા, તમે એમ એકદમ જોવો એટલે આમ.
ટ્રેક્ટર બેક્ટર સારું મારે.
હા કાકા, લાવો એકદમ તમે ખાલી.
આ પંખી કેટલા ની મિલાય? પંખી તો મારે મિલાય.
પંખી તો આ આમ તો 5000, અરે 5000 થયા હતા, પણ આમ પછી ઓછા કરીને પછી.
સક્રિય અંગત આ દીક્ષું.
ઓય
લાઇટિંગ બાઇટિંગ સારું કર્યું કાકા તમે.
હા કાકા, લાઇટિંગ બાઇટિંગ મસ્ત કર્યું તમે જુઓ.
અમારે અમે લાઇટિંગ કરી આવજો ને થોડુંક.
અહીં પોઈન્ટ પાડો, હું તમને બતાવું ખાલી. ભાઈ જોજો, પોઈન્ટ પાડો, હું તમને બતાવું ખાલી, તમે જુઓ કાકા. પોઈન્ટ પાડો, તમને લાઈટ બતાવું જો.
પોઈન્ટ ઉપર ચાલશે.
ઓય પોઈન્ટ પાડો, આમ જુઓ ખાલી કાકા, તમે આમ જુઓ ખાલી.
હા, એ જબરી લાઈટ થઈ લે, લીલી થઈ. એ આ દિલમાં જબર લાઈટ થાય.
હા, દિલમાં બિલમાં જેવી લાઈટ મેલાઈ જુઓ કાકા ખાલી.
હા, પેસી બેસી જબરી હે.
હા, પેસી બેસી વધી રાખીએ.
રાતે જબર મજા આવે લે આ તો હાંકવાની.
હા તો કાકા 7 લાખ નું જ આવે ખાલી.
એવું મારે લાવું હવે ટૂંક
હવે તમે લાવો એકદમ ખાલી.
તો કાકારે બધું બીજા એમ કઈ.
સમયમાં લાવી દઉં,
હા, બીજામાં તો ઘા કરે હમકારે બુડું, તમે ગમે એવું હાંકવું હોય ને તો એમ હપકારે હાંકી જાય બુડું.
લાવું હવે.
એકદમ લાવો ખાલી.
તમારે હશે ને આવું ટ્રેક્ટર?
આ આપણું જ છે ને.
એવું
આ એમનું છે, એ કાકાનું છે.
આ તો તમારા
તમારે નહીં?
અમારા એટલે હજુ છે પણ આમ ના અમારે એટલે આવું છે, પણ 575 સમજ્યા?
આડી 50 હોર્સ પાવર નું હોય, ગમે એમ તમે બીજા કરીને ઘા કરતું આખો ને
એવું
હો
હા, બરાબર.
થાક જ ના લાગે. તમે 40-50 તો આરામથી આખો દિવસ
સીટ
આરામથી હાંકી નાખે.
હેડે.
બીટ સારી છે એમ તો લેવાની માં દેવાની.
હા, જમ્પર વાળી.
સ્ટીયરિંગ બેરિંગ ફ્રી બધું હો
અને દોડતું હોય તો ખબર
હા,
તમારે,
ના પડે.
બધું ફ્રી કાકા.
ક્લચ બ્લચ બધું ફ્રી હતો. હાલો થાને જઈએ.
હા રેડો કાકા તા. હા હા જાઓ કાકા તા, 2 દાડા પછી પૂરા ભરી જજો હો.
મારે મોડું થાય હવે, હું જઉં બાઈક લઈ.
એ હા રેડો.
હારું, હજુ તો રોડે બન્યો નહીં, રિક્ષા આવી ગઈ. રોડ તો ચાલુ કરી નાખે અમને. કપસાએ પૈસા ખાઈ ગયા લાગે વચ્ચેલા બધા કારીગર મોટા મોટા. લેવા દે.
લે, આ તો સાહેબ નો ફોન આવ્યો. લે ઉપર. હા બોલો સાહેબ. હા બોલો. આવો. ચમ લે શું લે, ચમ આવ કામ તો કરીએ તું ને. લે આ મજાક નહીં કરતા ને? અને ચમ શું કઈ એવું જાણ મળી હે? લે લે સાહેબ ઘર બંધ થઈ જાય. લે શું કઈ થયું? બેસ્ટ ઓફ લક કાઢીને કે
તમારા સરપંચ
લે આ જબરી કરી
શું થયું?
તમારી હાઈ લાગી લાગે.
તમ
ઉપર ફોન આવ્યો તો અને જૂઠા કેસમાં ફસાઈ નાખ્યો.
હા એવું હે? એટલે બુડો તમે બહુ ઉતાવળ કરતા હતા, લેવો લાવો મારા પૈસા, લાવો મારા પૈસા લાવો. હું નતો કહેતો તમે બે દાડા ટકી જાઓ, તો બે દાડા ટકી જાઓ તો તમારી કોઈની હાય ના લાગોત.
હવે ટકી જઈએ તો સારું હતું. ઉપર ફોન આવ્યો કે હવે તમે સરપંચમાં નહીં.
હા ઈ તમારે એટલે જ હાય લાગી તમને. એ તમે પેલા ગરીબ ના ઉડો તમે જોતા નહીં, સમજ્યા? તમે સીધા કયો કયો કરો કે લાવો મારા પૈસા, લાવો મારા પૈસા. આમ ગરીબનું કોક તમે જોવું પડે.
એટલે હવે ભાઈ રહ્યા હોત તો સારું હતું.
એટલે તમે હવે આમ ગમે ત્યાં જાઓ ને તો આમ આપણે આમ સ્વેચ્છાએ જોઈ લેવાનું કે આ ગરીબ લાગે છે, એટલે તમારે પછી કે હાર એ કેમ કે બે દાડા પછી હાલીશ, તો તમારે કે હાર ઘણો બે દાડા પછી હાલજો એમ કહેવાનું.
ખર્ચો એ બહુ કર્યો તો મેં તો સરપંચ બનવામાં. પણ હવે હેડો તમે કોઈ ઉત્થા
હા એટલે જુડો તમે એવું કર્યું ને એમાં જે તમે નીકળી ગયા.
હું થાય કયો હવે તાન
હવે શું થાય? કઈ નહીં. હવે શું થાય?
માં તો શી ખબર કરે છે કે નહીં.
હવે શું હેડે બુડો તમે એટલે જ આવી હાય લાગી તમે વળી. બુડો હું નતો કહેતો કે બે દાડા ટકી જાઓ, તો તમે બુડો બે દાડા ટક્યા નહીં.
ખાલી ખોટા તમને વ્યાજવા લેવરાયા.
હા બુડો હું નતો કહેતો કે રહ્યો હવે બે દાડા રહી જાઓ, પછી હું તમને બે દાડા પછી કરી દઉં. અને અત્યારે તો મારા હવે પૂરા વેકી ગયા.
વેકી છે કોણ હજુ
ઓ વેકી ગયા બુડો. અહીં એક કાકા હતા ને તે કાકા આયા હતા, એટલે આપણા જ ગામના હતા.
આપણા ગામના બહારના
પછી ઈ રહ્યા પછી કે હા રેડો હું પછી એમને નતા લ્યા, તે બાર ગામ ની રહ્યા, બાર ગામ એમને ફોન આવ્યો છે, સમજ્યો?
મેકલ્યા છે ને.
હા કે મારે પૂરા લ્યા. પછી આમને કોન્ટેક કર્યો, સમજ્યા? એટલે મારા ખેતર આયા બે ત્રણ દાન આમ બીજે બધે ફરીને આયા, સમજ્યા?
તે વ્યાજમાં ચારે લેવાનું કીધા? બે દાડા કે આજ?
હવે બે દાડા કહેતા હતા એટલે હવે ઈ રહ્યા ભરી જ જાય એમના રીતે ઈ રહ્યા.
તો પૈસા પાહા હાલ ઓલા વ્યાજ વાળા પાહા હાલ દે ને.
હવે શું આલું?
નહીં લે પાહા?
હવે ના લે ને.
હા, તો મારું જીતાન.
તો તમે ગરીબનું કોક દાડો આમ તમે જોવું પડે કે હારું હેડો કાકા, બે દાડા પછી કીધું કે બે દાડા પછી આલીશ, કે હારું હેડો તા.
લે, પણ મને ક્યાં ખબર હતી.
હારું હેડો તા, બે હું પાણી પીવું હોય.
પાણી પીવાની યાર, હું તો જઉં તને ઘરે, હવે કઈ કામ ધંધો જ ગોતવો પડશે ને.
કઈ કામ ધંધો ગોતો તો તમારે.
પાઇપ વેચે મેં નહીં આવે ભંગારમાં.